અમદાવાદ શહેરની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ શાળાની જમીન પર અને મંજૂરીને લઈને વિવાદ સર્જાયો હતો. AMC દ્વારા શાળાને આપવામાં આવેલો પ્લોટ પરત લેવા માટે કાર્યવાહી કરશે. ટીપી કમિટીના ચેરમેનના જણાવ્યા મુજબ, શાળાને ત્રણ વાર નોટિસ આપ્યા બાદ પણ શાળા ફરી તરફથી જરૂરી ડોક્યુમેન્ટ આપવામાં આવ્યા નથી. હવે સીઓપીની પ્રોસિજર કરવામાં આવશે. AMC દ્વારા એક સપ્તાહમાં સેવન ડે સ્કૂલના સંચાલકોને કોમ્પ્લિયન્ટ ઓફિસર્સ પ્રોસિડિંગ્સ નોટિસ ફટકારવામાં આવશે. ગતરોજ પચીસ નવેમ્બરના રોજ મળેલી ટાઉન એન્ડ પ્લાનિંગ કમિટીમાં ચર્ચા વિચારણા કરીને પ્લોટ પરત લેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કોમ્પ્લિયન્ટ ઓફિસર્સ પ્રોસિડિંગ્સ હાથ ધરાયા પછી કાનૂની રાહે પગલાં લેવામાં આવશે. આ મામલે હિયરિંગ પણ હાથ ધરવામાં આવશે. સેવન ડે સ્કૂલને લીઝ ડીડની શરતોનો ભંગ સહિતના મામલે ત્રણ શો કોઝ નોટિસ ફટકારવામાં આવી હોવા છતાં સેવન્થ ડે સ્કૂલના સંચાલકોએ જવાબ આપ્યો નથી.
એક સેવન ડે સ્કૂલ માટે એક એકવીસ તારીખની ડેડલાઇનથી ફાઇનલ નોટિસ આપવામાં આવી હતી. એમને રૂબરૂ હાજર રહીને જવાબ આપવા માટે જણાવવામાં આવેલું હતું. તેમાં પણ એ લોકો હાજર રહ્યા નતા, જેના આધારે સીઓપીની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એટલે કે આ પ્લોટ કેમ પાછો લઈ લો, પ્લોટનો કબજો પાછો લઈ લેવા માટેનો ઓર્ડર કરવામાં આવશે, જે સીઓપીમાં મોકલવામાં આવશે ને એના આધારે આગળની આનુષંગિક કાર્યવાહી કરવામાં આવશે.
સીઓપી પ્રોસેસ શું છે, કઈ રીતે આખી પ્રોસેસ થશે અને કઈ રીતે થશે આખી કામગીરી?
સીઓપી એક કોમ્પિટન્ટ ઓથોરિટી મ્યુનિસિપાલિટીની છે, જેને એસ્ટેટ ડિપાર્ટમેન્ટ ઓર્ડર કરીને એને મોકલશે, જેના આધારે એ લોકો સેવન ડે સ્કૂલને નોટિસ પાઠવશે અને એના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Chirag Soni, Divyang News, Ahmedabad.